જય શ્રી કૃષ્ણ, Jenny's Kitchen માં આપનું સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાનું છે શિયાળા સ્પેશિયલ ઊંધિયાને પણ ટક્કર મારે તેવું Dana Muthiya nu shak, અને એ પણ માત્ર 10 જ મિનિટમાં બની જાય એ રીતે આજે આપણે શાક બનાવવાનું છે. મુઠિયા તળવાની કોઈ પણ ઝંઝટ વગર. કોઈ પણ ગેસ્ટ આવ્યા હોય અને જો તમારે ઝડપથી એકદમ ટેસ્ટી શાક બનાવવું હોય તો આ શાક એકદમ બેસ્ટ છે. ઝડપથી બની જશે અને ટેસ્ટમાં તો બેસ્ટ છે. તો જો તમારે પણ આ રેસીપી શીખવી હોય તો પૂરો વિડીયો જરૂર જોજો, અને જો મારી રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચાલો, એકદમ નવી જ રીતે અને માત્ર 10 જ મિનિટમાં બની જાય એવું Dana Muthiya nu shak બનાવવાની આપણે શરૂઆત કરીએ. Dana Muthiya nu shak બનાવવા માટે આપણે સૌથી પહેલાં મુઠિયા બનાવી લેવાના છે. તો મુઠિયા બનાવવા માટે મેં આ એક વાટકા જેટલી મેથી લીધી છે. આ મેથીને મેં સારી રીતે ધોઈ અને થોડી સમારી લીધેલી છે. તો હવે આની અંદર આપણે થોડા મસાલા નાખીશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. મીઠું પહેલેથી નાખીશું એટલે મેથીમાંથી પાણી છૂટશે. હવે અડધી ચમચી જેટલી આપણે હળદર નાખીશું. મસાલા તમને વધુ ઓછા ફાવતા હોય એ પ્રમાણે નાખી શકાય. અડધી ચમચી મરચું નાખ્યું છે અને આ એક આખી ચમચી ભરી આદું, મરચાં અને લસણની પેસ્ટ નાખી છે. હવે સૌથી પહેલાં આપણે બધા જ મસાલાને મેથી સાથે મિક્સ કરી લેવાના છે, એટલે મેથીમાંથી થોડું પાણી છૂટશે અને લોટ બાંધીશું ત્યારે થોડું મેથીમાંથી પાણી છૂટેલું હોય એમાં જ લોટ બંધાઈ જશે અને થોડા જ પાણીનો આપણે ઉપયોગ કરવો પડશે. તો આ મસાલા મિક્સ થઈ ગયા છે. હવે આ મેં એક ચમચી જેટલા સફેદ તલ લીધા છે અને જો તમને અજમો ફાવતો હોય તો અજમોય નખાય. હવે આ ઘઉંનો લોટ લીધો છે ઝીણો, જે આપણે રોટલી માટે વાપરીએ છીએ એ, અને એક વાટકી છે. અને આ 2 ચમચી જેટલો બાજરીનો લોટ છે. બાજરીનો લોટ નાખશો ને મુઠિયામાં એટલે એકદમ પોચા સરસ બનશે. અને 2 ચમચી જેટલો આ ચણાનો લોટ લીધો છે, એ પણ આપણે આની અંદર એડ કરી દઈશું. જો તમને રવો નાખવો હોય તો 1 ચમચી જેટલો રવો પણ નખાય. અને આ માત્ર એક ચપટી જેટલો જ બેકિંગ સોડા લીધો છે. બેકિંગ સોડા નાખશો એક ચપટી જેટલો એટલે મુઠિયા સરસ પોચા બનશે. હવે એક મોટી ચમચી જેટલું તેલ નાખીશું. તેલ નાખવાથી મુઠિયા કોરા નહીં બને. અને હવે થોડો લીંબુનો રસ નાખીશું એટલે સ્વાદ એકદમ સરસ આવે. જો તમારે ખાંડ ફાવતી હોય, ગળપણવાળું ફાવતું હોય તો 1 ચમચી જેટલી ખાંડ પણ તમે ઉમેરી શકો છો. હવે આ બધી જ વસ્તુને આપણે હાથેથી મિક્સ કરી લેવાની છે. પહેલાં એકદમ સરસ રીતે મિક્સ કરીશું એટલે બધા જ મસાલા, બધા જ લોટ અને તેલ એકદમ સરસ રીતે બધું જ મિક્સ થઈ જાય અને જે મેથીમાંથી પાણી છૂટેલું છે એ લોટ સાથે મિક્સ થઈ જાય અને જરૂર પડશે એટલું જ આપણે આમાં પાણી એડ કરવાનું છે. તો આ મિક્સ થઈ ગયું છે. હવે આપણે થોડું થોડું જ પાણી એડ કરતું જવાનું છે. થોડું થોડું જ એડ કરીશું એટલે લોટ સરસ બંધાય.
જો એકસાથે વધારે નાખશો તો ઢીલો લોટ થઈ જાય, એટલે થોડું થોડું જ એડ કરતા જઈશું, જેમ જેમ જરૂર લાગશે એમ એડ કરવાનું. તો હજી આપણે થોડા પાણીની જરૂર લાગે છે, એટલે આપણે હજી થોડું પાણી એડ કરવાનું છે. આ રીતે થોડું થોડું જ એડ કરતા જઈશું. બસ હવે આપણે પાણીની જરૂર નહીં લાગે. આ બહુ કઠણ પણ નહીં અને ઢીલો પણ નહીં, એવો લોટ આપણે મસળવાનો છે, એટલે મુઠિયા એકદમ સરસ પોચા બને. જો કઠણ વધારે લોટ રાખશો ને તો મુઠિયા કઠણ બનશે, એટલે થોડો મીડિયમ લોટ બાંધવાનો છે આપણે. તો આ લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. જો આ રીતનો થવો જોઈએ, બહુ કઠણ પણ નહીં અને ઢીલો પણ નહીં. હવે આની ઉપર આપણે થોડું તેલ લગાવી અને થોડો મસળી લઈશું, એટલે લોટ ઉપરથી સુકાઈ ના જાય. જો આ રીતનો સરસ એકદમ થવો જોઈએ. તો બસ આ લોટ તો આપણો તૈયાર છે. હવે આના આપણે મુઠિયા વાળી લઈશું. હાથમાં આપણે થોડું તેલ લગાવી લઈશું એટલે ચોંટે નહીં. અને આના હું ગોળ મુઠિયા વાળું છે, જો તમને બીજા કોઈ શેપના પસંદ હોય લંબગોળને એવા તો એવા પણ બનાવી શકાય. અને જો એકસાથે લાંબા મુઠિયા કરી અને પછી કટિંગ કરાય તો એમ પણ કરાય, પણ આ રીતે ગોળ વાળેલા હશે તો સરસ લાગશે. આ મુઠિયાને આપણે તળવાના નથી, આને આપણે સ્ટીમ કરવાના છે. એટલે આપણે એક જાળીવાળું વાસણ લઈ લીધું છે, એમાં જ આપણે મુઠિયા રાખતા જઈશું. તો આ જ રીતે જો નાની નાની સાઇઝના મેં મુઠિયા કરી લીધા છે. તમને જેવડી સાઇઝ ફાવતી હોય એવડા રાખી શકાય. જો આનેથી નાના રાખવા હોય તો આનેથી નાના પણ રાખી શકાય. તો આ રીતે બધાય મુઠિયા કરી લઈએ. તો જો આ બધા જ મુઠિયા આપણે વાળી લીધા છે અને એક તપેલીમાં મેં પાણી પણ ગરમ મૂકી જ દીધું છે. એટલે આ જાળીવાળું વાસણ છે એને આપણે તપેલીની ઉપર રાખી દેવાનું છે, એટલે એકદમ સરસ રીતે સ્ટીમ થઈ જશે. આ બસ 5એક મિનિટની અંદર જ ફૂલ તાપે સ્ટીમ થઈ જશે. તો જ્યાં સુધી મુઠિયા સ્ટીમ થાય છે ત્યાં સુધી આપણે શાકનો વઘાર કરી લઈએ. આ મેં 300 ગ્રામ જેટલા તુવેરના દાણા લીધા છે. તુવેરના દાણા આ રીતના એકદમ લીલાછમ અને એકદમ ફ્રેશ હોય એવા લેવાના, એટલે શાક એકદમ સરસ બનશે. આ શાક આપણે એકદમ ઝડપી બની જાય એમ બનાવવાનું છે, એટલે કુકરમાં બનાવીશું. તો કુકર આપણે ગરમ મૂકી દીધું છે અને એમાં 4થી 5 ચમચી જેટલું આપણે તેલ લઈશું. આ શાકમાં થોડું તેલ વધારે હોય તો સરસ લાગે છે. તેલ ગરમ થવા દઈશું. હવે 5 ચમચી જેટલું આપણે જીરું નાખીશું. જીરું આપણે થોડું તતડવા દઈશું. પછી 2 સૂકા લાલ મરચાં નાખીશું. 5 ચમચી જેટલી હિંગ નાખીશું. હવે આ મેં એક ડુંગળી સમારેલી લીધી છે. આ શાકમાં ઘણા લોકો ડુંગળી નથી નાખતા હતા, પણ હું ડુંગળી નાખું છું. ડુંગળી નાખવાથી ગ્રેવી એકદમ સરસ બને છે અને ટેસ્ટી લાગે છે. જો તમને ના ફાવતી હોય તો સ્કીપ પણ કરાય. એક મોટી ચમચી ભરી અને આદુ મરચાં અને લસણની પેસ્ટ નાખી છે. અને હવે આ ડુંગળી અને આ પેસ્ટને આપણે તેલમાં સારી રીતે સાંતળવાની છે. 1 મિનિટ સુધી આને આપણે સાંતળી લઈશું. અને હવે આપણે 2 મોટી સાઇઝના ટામેટાં લીધા છે, એ સમારીને નાખ્યા છે. ટામેટાં થોડાક વધારે નાખશો ને એટલે ગ્રેવી સારી બને અને થોડું ખટાશ પડતું થશે તો સરસ લાગશે. હવે આ ટામેટાને પણ આપણે સોફ્ટ થવા દેવાના છે અને પછી જ આપણે મસાલા એડ કરીએ.
તો હવે મસાલા એડ કરવાના છે. સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી હળદર અને 1 ચમચી ધાણા જીરું. હવે આપણે મરચું થોડું વધારે નાખવાનું છે. આ શાક થોડું તીખાશ પડતું હશે ને તો સારું લાગશે, એટલે આપણે 3 ચમચી મરચું નાખ્યું છે. જો તમને ઓછું તીખું ફાવતું હોય તો ઓછું પણ નાખી શકાય. અને આ મેં થોડો ઊંધિયાનો મસાલો લીધો છે, અડધી ચમચી જેટલો. ગરમ મસાલો નાખવો હોય તો એ પણ નાખી શકાય. હવે આ બધા જ મસાલાને આપણે થોડી વાર માટે તેલમાં સાંતળી લઈશું, એટલે મસાલાનો કાચો સ્વાદ જતો રહે. બસ આ થઈ ગયા છે. અને હવે આપણે આમાં 1 વાટકી જેટલી મેથી નાખીશું, એટલે શાક સરસ બને. હવે મેથીને પણ આપણે મસાલા સાથે થોડી વાર માટે પાકવા દેવાની છે. બહુ વધારે વાર નહીં, બસ થોડી અડધી મિનિટ જેટલું આને આપણે પાકવા દેવાની છે. હવે થોડું પાણી એડ કરીશું, 2થી 3 ચમચી જેટલું, અને આને આપણે મિક્સ કરી લઈશું. હવે આને આપણે થોડી વાર માટે પાકવા દેવાનું છે, એટલે તેલ એકદમ ઉપર આવી જશે અને મસાલા સરસ રીતે પાકી જશે. બસ આ થોડી જ વારમાં મસાલા જો એકદમ સરસ રીતે પાકી ગયા અને તેલ પણ સરસ રીતે ઉપર આવી ગયું છે, એટલે ગ્રેવી સરસ થાય. હવે તુવેરના દાણા આપણે એડ કરી દઈશું. બધા જ દાણા એડ કરી દીધા છે અને હવે આ દાણાને પણ આપણે 1થી 2 મિનિટ સુધી મસાલા સાથે પાકવા દેવાના છે, એટલે કલર પણ સરસ આવી જાય અને દાણા તેલમાં જ થોડા પાકી જાય એટલા માટે. મસાલા સાથે તુવેરના દાણા એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણે આમાં પાણી એડ કરવાનું છે. પાણી આપણે 2 ગ્લાસ એડ કરીશું. આ શાકમાં આપણે જ્યારે મુઠિયા એડ કરીશું ને એટલે એની ગ્રેવી થોડી શોષાઈ જતી હોય છે, એટલે અત્યારે 2 ગ્લાસ જેટલું મેં પાણી એડ કરેલું છે. જો આ રીતનું તમારે જો એકદમ ડ્રાય શાક બનાવવું હોય તો પાણી ઓછું પણ નાખી શકાય, પણ આટલા પાણીની તો જરૂર પડશે જ, કેમ કે આપણે મુઠિયા નાખ્યા પછી પણ થોડી વાર શાકને થવા દેવાનું હોય છે. તો આનું ઢાંકણ ઢાંકી અને 3 વિસલ કરી લેવાની છે ફૂલ તાપે જ. અને એક સાઈડ આપણા મુઠિયા પણ જો સ્ટીમ થઈ ગયા છે. જો તમે આ રીતે મુઠિયા બનાવશો ને તો એકદમ સોફ્ટ મુઠિયા બનીને તૈયાર થશે. જો તળેલા મુઠિયા બનાવો ને તો ઘણીવાર કડક થઈ જતા હોય છે, પણ આ એકદમ સોફ્ટ બનશે અને શાકમાં ખાવાની મજા આવશે. તો 3 વિસલ થઈ ગઈ છે અને હવે આપણે શાક ચેક કરી લઈએ. 3 વિસલમાં આ શાક તૈયાર થઈ જ જાય છે. જો આટલી ગ્રેવી છે અને આ રીતનું એકદમ સરસ બનેલું છે. અને તુવેરના દાણા પણ આપણે જોઈ લઈએ કે કાચા તો નથી ને. તો આ રીતે જો દબાવીને જોઈ લઈએ, એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. હવે આ શાકને આપણે થોડું ઉકળવા દઈએ, એકાદી મિનિટ જેટલું. તો બસ જો આ ઉકળવા લાગ્યું છે અને મુઠિયા પણ હું તમને તોડીને બતાવું કે કેટલા સોફ્ટ બન્યા છે. જો એકદમ સોફ્ટ. અને હજી આ શાકમાં જે થોડી વાર માટે આપણે સ્ટીમ થવા દઈશું ને એટલે એકદમ સરસ પોચા થઈ જશે. તો હવે બધા જ મુઠિયા આપણે શાકની અંદર એડ કરી દેવાના છે. તો આ મુઠિયા એડ કર્યા પછી આપણે એકદમ ફૂલ તાપે આ મુઠિયાને 1થી 2 મિનિટ સુધી ગ્રેવીમાં પાકવા દેવાના છે, એટલે ગ્રેવી મુઠિયાની અંદર પણ થોડી શોષાઈ જાય અને ટેસ્ટી બની જાય. તો જો આ બધા જ મુઠિયા આપણે એડ કરી દીધા છે.
હવે આને આપણે થોડુંક હલાવી લઈશું એટલે મુઠિયા અને ગ્રેવી સરસ મિક્સ થઈ જાય. અને હવે આની અંદર આપણે 3 લાલ મરચાં એડ કરીશું. આ લાલ મરચાં જે શાકમાં પાકશે ને એકદમ સરસ ટેસ્ટ આવશે. અને આને હવે આપણે કુકરનું ઢાંકણું નથી ઢાંકવાનું, સાદું ઢાંકણ ઢાંકીશું. અને બસ 1થી 2 મિનિટની અંદર જ જુઓ આ શાક બનીને તૈયાર છે. ગ્રેવી થોડી ઘાટી થઈ જશે, મુઠિયા નાખ્યા છે એટલા માટે. અને કલર તો એકદમ સરસ આવ્યો છે. જો તમને બતાવું, આ રીતની ઘાટી ગ્રેવી થઈ ગઈ છે. આપણે રસો થોડો વધારે રાખ્યો હોય પણ મુઠિયા નાખ્યા પછી આ રીતે ઘાટી થઈ જાય. તો બસ જો આમ શાક આપણું તૈયાર થઈ ગયું છે. હવે ઉપરથી આપણે થોડી કોથમીર નાખીશું. એકદમ સરસ આ શાક બન્યું છે, જોઈને જ ખાવાનું મન થઈ જાય એવું. તો આને આપણે સર્વ કરી લઈશું. આ શાકને તમે રોટલી, બાજરીના રોટલા, પરાઠા સાથે સર્વ કરી શકો છો. બધા જ સાથે આ શાક સરસ ટેસ્ટી લાગે છે. જો તમારે ગ્રેવી વધુ ઓછી રાખવી હોય તો એ પ્રમાણે તમે રાખી શકો છો. આ શાક ઊંધિયા કરતાં પણ સરસ ટેસ્ટી બનીને તૈયાર થાય છે અને એ પણ એકદમ ઝડપથી. તો જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકોન પણ જરૂર દબાવજો, જેથી કરીને મારી કોઈ પણ નવી રેસીપી હોય તો તમારા સુધી સૌથી પહેલાં પહોંચશે. તો આવી જ ઘણી બધી એકદમ સિમ્પલ અને ઝડપથી બની જાય એવી રેસીપી મારી ચેનલ ઉપર તમને જોવા મળશે. એ રેસીપી પણ તમે જોજો અને કમેન્ટમાં મને જણાવજો કે કેવી લાગી. તો ચાલો ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.